નમસ્કાર મિત્રો, Dkg Shuffle Vlogમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગરીબોની કસ્તુરી કહેવાય ને, એટલે કે ડુંગળી, અનિયન, આજે યુટ્યુબ પર ખૂબ જ સર્ચ થતી એક રેસીપી, ઓકે, આખી ડુંગળીનું શાક એ આપણે બનાવવા માટે આજે જઈ રહ્યા છીએ Dkg Shuffle Vlogમાં. તો મિત્રો, એના માટે તમે જોશો તો અહીંયા આપણે આ પ્રમાણેની ડુંગળી લીધી છે. માર્કેટની અંદર મોટી ડુંગળી પણ આવે, પણ આપણે આવી નાની ડુંગળી લેવાની. આ તમે જોઈ શકો છો, બને એટલી નાની ડુંગળી આપણે લેવાની છે. ઓકે, હા, ઘણા લોકો મોટી ડુંગળીમાંથી પણ આ સબ્જી બનાવતા હોય છે, પણ ખરેખર જો તમારે આખી ડુંગળીનું શાકની મજા માણવી હોય ને, તો તમારે આ મેં જે કહ્યું એ પ્રમાણે તમારે આખી ડુંગળી પણ નાની લેવાની. ઓકે મિત્રો, તો આ ડુંગળી તમે જુઓ છો કે હું તમને બતાવવાનો પ્રયત્ન કરું કે હવે જે ટ્રીક છે અહીંયા ધ્યાન નહીં આપો તો કદાચ આ રેસીપી તમે બનાવશો તો ફેલ જશો. હવે આ જે ડુંગળી છે, નાની ડુંગળી, એને તમે જોઈ શકો છો કે એને છોલવા માટેની જે ટ્રીક છે, પહેલા તો આ જે પાછળનો ભાગ છે, આ જે એનો જે પાછળનો રૂંવાટી વાળો ભાગ છે, જેના મૂળિયા છે ઝીણા ઝીણા, બરાબર, એ બાજુ નહીં પણ આ બાજુથી આપણે આને કટ કરી લઈએ. અને ત્યાર પછી તમે જોશો તો આ પ્રમાણે આ ડુંગળીને તમારે ઉપરનું જે લેયર છે, જે નોર્મલ આપણે ડુંગળીને છોલતા હોઈએ છીએ એ પ્રમાણે છોલી નાખવાની છે. તો આ ધ્યાન રાખવાનું છે. આ ધ્યાન નહીં રાખો તો તમારું જે સબ્જી છે એમાં કંઈક તો મિસ્ટેક પડશે અને એના બધા લેયર છે ને છૂટા થઈ જશે. હવે જુઓ, હવે મેન આવ્યું. હવે આ બાજુ આ પ્રમાણે કાપી નાખ્યા પછી અહીંયા તમે જોશો તો આ જે રૂંવાટી વાળો અને મૂળિયા વાળો ભાગ છે એ બહુ ડીપમાં ન કપાઈ જાય એનું ધ્યાન રાખવાનું. અહીંયા તમે જુઓ કે આ જે આપણે કાપીએ છીએ એ પહેલી વાર થોડો ઓછો, હવે થોડું લાગે કે નહીં, ધીમે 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 આપણે આ પ્રમાણે એને જેને છોલતા હોય ને એ પ્રમાણે. હવે આ કરવાનું કારણ શું? તો ડુંગળી તમે આ રીતના કાપશો, પાછળથી જો ડીપમાં કપાઈ જશે તો એના બધા લેયર છે છૂટા પડી જશે, ડુંગળી આખી નહીં રહે, ઓકે, વેરવિખેર થઈ જશે. તો એના માટે આ ટ્રીક શરૂઆતમાં ધ્યાન રાખજો. તો આ પ્રમાણે તમે જુઓ છો કે મેં બધી જ ડુંગળી આ પ્રમાણે કરી લીધી છે. અને બીજી વસ્તુ હવે આગળ હું તમને બતાવીશ કે આ ડુંગળીની અંદર આપણે હવે આ પ્રમાણે કાપા મૂકવાના. હવે કાપા કઈ બાજુ મૂકવાના છે પણ જોઈ લો. આ જે એના મૂળિયા હતા ને એ બાજુ એના કાપા નથી મૂકવાના, ઓકે, પણ આ જે છે એનો ટોપનો જે ભાગ છે એ બાજુ કાપા, અને કાપા આખા નથી મૂકવાના. તમે જુઓ કે કાપા જે છે એ આ પ્રમાણે તમે જોશો તો કાપા તમારે આ પ્રમાણે અડધા મૂકવાના, જેથી કરીને તેલ કે જે મસાલો હોય એ એની અંદર મર્જ થાય અને ભરે અને એ ડુંગળી ચડવામાં આપણને હેલ્પ કરે. બધી જ ડુંગળી તમે જોઈ શકો છો, આ બધી ડુંગળી મસ્તીની આપણે લઈ લીધી છે અને હવે આપણે આને પાણીથી ધોઈ નાખીશું.
કઢાઈમાં તેલ લીધું છે, તો તેલ થોડું વધારે લેવાનું અને એમાં જીરું અને હિંગનો વઘાર કરીને આ પ્રમાણે આ ડુંગળીને આપણે સીજવા માટે મૂકી દેવાની છે. થોડી સેલો ફ્રાય કરી લેવાની છે. ઓકે, તો આ પ્રમાણે ડુંગળીને સેલો ફ્રાય કર્યા પછી આપણે આગળની પ્રોસેસ જોઈએ. અહીંયા તમે જુઓ તો આપણે આની અંદર લાલ મરચું પાવડર, આદુ અને લસણ, આ ત્રણ વસ્તુ લીધેલી છે અને એની પેસ્ટ બનાવી છે. હવે આ પેસ્ટની અંદર આપણે આગળ લેવાના છીએ એ વસ્તુ છે આ ગાંઠિયાનો ભૂકો છે. તમે ચણાનો લોટ પણ લઈ શકો, ઝીણી સેવ હોય તો સેવનો ભૂકો કરીને પણ તમે લઈ શકો, મીન્સ કે એ ફોર્મ છે ચણાના લોટનું. ઓકે, તો આપણે અહીંયા ગાંઠિયાનો ભૂકો લીધો છે. તો આ તમે જોશો આ જે આ જે છે બીજો પાવડર એ સિંગદાણાનો શેકીને કરેલો ભૂકો છે, તો એને આપણે આની અંદર મિક્સ કરશું. આ બંને વસ્તુ તમે જોઈ શકો છો, આ સિંગદાણાનો ભૂકો અને ગાંઠિયાનો ભૂકો. ત્યાર પછી મિત્રો આપણે હવે મસાલિયાની અંદરથી થોડું લાલ મરચું પાવડર, પછી ધાણા જીરું પાવડર, ઓકે, જે પ્રમાણે થોડી જરૂરિયાત લાગે અને થોડી હિંગ આ પ્રમાણે એડ કરીશું. જો તમે વધે વધારે તીખું ખાતા હોય તો એ પ્રમાણે તમે નાખી શકો. અને હળદર આ પ્રમાણે થોડી હળદર નાખશું. તો મિત્રો હવે આ બધા જ મસાલાની અંદર આપણે થોડું પાણી નાખશું. આ પાણી એડ કરીએ અને પાણી એડ કરીને થોડી પેસ્ટ બનાવી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે આ પ્રમાણે એની પેસ્ટ બનાવીએ. ઓકે, હવે મિત્રો તમે ગરમ મસાલો અત્યારે પણ આમાં નાખી શકો અને છેલ્લે શાક પર નાખો બની ગયા પછી તો પણ ચાલે, કેમ કે મસાલાની ફ્લેવર જો તમારે રાખવી જ હોય સરસ રીતના તો મસાલો ગરમ મસાલો હંમેશા શાકની અંદર છેલ્લે નાખવો જોઈએ અને પછી શાકને તમારે વધારે ચડવા દેવું જોઈએ નહીં. મીઠું પણ આપણે બાકી રાખ્યું છે, મીઠું પણ આપણે નાખશું. તો હવે સોલ્ટ, ઓકે, નમક શમક ડાલ દેતે હે સ્વાદ અનુસાર. તો આ પ્રમાણે આપણે નાની ચમચી મીઠું મીઠું આપણે અગાઉ પણ કહ્યું હતું કે શરૂઆતમાં ઓછું જ નાખવાનું, જો પાછળથી ઓછું પડે તો વધારી શકાય, પણ વધારે પડે તો કોઈ રસ્તો નથી. ઓકે મિત્રો, તો હવે આવી જાઓ અને આ આપણે તમે જુઓ છો કે આ બધો રસો આપણે જે આ પેસ્ટ બનાવી છે, ઓકે, એ જવા દઈશું આપણી ડુંગળીમાં. આ પ્રમાણે આપણો જે બધો મસાલો નાખ્યો હતો એ પ્રમાણે શાકને ચડવીશું આપણે. હવે ધીમે ધીમે કામ કરવું પડશે, કેમ કે ડુંગળી જો તમે ગમે તેમ હલાવશો તો ડુંગળી જુદી પડી જશે. આપણે ડુંગળી આખી રાખવાની છે. અમુક ડુંગળીઓ એવી થશે પણ છતાં તમારી ડુંગળી બનશે ત્યાં સુધી નેવું ટકા આખી જ રહેશે. તો હવે આ પ્રમાણે આપણે એને મસાલાને ચડવા દઈશું. ઓકે, જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી. પછી થોડું ઢાંકણું ઢાંકી અને આપણે એને ચડવા દઈશું. આ છે ડુંગળી, આખી ડુંગળીનું શાક. આવી કોઈ રેસીપી તમારા ધ્યાનમાં હોય તો અવશ્ય કોમેન્ટ કરજો. મિત્રો, સબસ્ક્રાઇબ જે બટન છે એ તમારા માટે એકદમ ફ્રી હોય છે, ઓકે, પણ એ સબસ્ક્રાઇબ બટનથી અમને ઘણો ફરક પડતો હોય છે, તો પ્લીઝ એ જ અમારું મોટિવેશન છે, તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ઓકે, એ જ તમારો સપોર્ટ છે, અમે આવું નવું કામ કરતા રહીએ. ઓકે મિત્રો, તો થોડી વાર માટે સબ્જી તૈયાર થઈ જાય પછી આગળની પ્રોસેસ હું તમને બતાવું છું. તો મિત્રો, હવે રંગત છે આપણી રાંટાણા. ઓકે, તો તમે જોઈ શકો છો કે સાઈડોમાંથી તેલ છૂટું પડી રહ્યું છે. મિત્રો, તો થોડું પાણી એડ કરીએ. આ પ્રમાણે આપણે પાણી એડ કર્યું, જેથી કરીને નીચેનો મસાલો ચોટે નહીં. આ પ્રમાણે આપણી બુદ્ધિ પ્રમાણે આપણે કામ કરવાનું થોડું. ઓકે, જ્યારે ચોટતું હોય ત્યારે પાણી નાખી શકાય અને ફરી થોડી વારમાં ફરી પાછું તેલ એનું ઉપર આવી જ જવાનું છે. તો મિત્રો, હવે આ સ્ટેજ પર આપણે હવે કામ કરશું. આમચૂર પાવડર આપણે થોડો ચપટીક નાખવાનો. ઓકે, વધારે આમચૂર પાવડર નહીં નાખવાનો. તો આમચૂર પાવડર આપણે નાખી દીધો છે. ત્યાર પછી છેલ્લે આપણે આ ગરમ મસાલો તમે જોઈ શકો છો, આ ગરમ મસાલો થોડો એડ કરશું આ પ્રમાણે. આ થઈ ગયો ગરમ મસાલો એડ. અને તમે આની ઉપર છેલ્લે આખા મરચાં પણ તમે આ પ્રમાણે કાપીને નાખી શકો છો, તમારે વધારે તીખું જોઈતું હોય તો. પણ આપણે તીખું એટલું ખાવાવાળા ઘરમાં છે નહીં, એટલે આ મરચાંને એવોઇડ કરશું. બાકી તમે તીખું મરચું પણ કટકા કરીને ઉપર નાખી શકો. વાહ ભાઈ વાહ, તો તમે જોઈ શકો છો આ છે આપણી સબ્જી. ધાણા આ પ્રમાણે ધાણાથી એને ગાર્નિશ કરશું. તો આ થઈ ગયું આપણું આખી ડુંગળીનું શાક તૈયાર. તો રેસીપીની મજા માણો. આને તમે ભાત જોડે, રોટલા જોડે, ભાખરી જોડે, રોટલી જોડે તમે ખાઈ શકો. ઓકે, અને યુટ્યુબ પર ખૂબ જ સર્ચ થતી એવી રેસીપી આજે અમે તમને બતાવી છે. તો મિત્રો, તૈયાર છે આપણું આ આખી ડુંગળીનું શાક, તમે જોઈ શકો છો. ઓકે, તેલ પડવાની તેલ છૂટું પડવાની શરૂઆત થઈ રહી છે. તો મિત્રો, હવે આજે પેન છે મારા હાથમાં, સરસ મજાની સબ્જી આપણે તૈયાર કરી. ઓકે, તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આ રેસીપીનો ટ્રાય કરજો અને કેવી બની છે એ કોમેન્ટ કરજો. અને તમારા મનમાં કોઈ આવી રેસીપી હોય તમારા પ્રાંતની તો અમને એ પણ કોમેન્ટ કરજો. આ મને આ શાક હાથમાં હતું એટલે આમ ખાવાની તાલાવેલી લાગેલી છે, એટલે હવે હું વેટ નહીં કરું. તો મિત્રો, હા, ઓકે, મળીએ હવે આ બીજા જ કોઈ વિડીયોની અંદર. ત્યાં સુધી રજા આપશો. આવજો, બાય બાય.